ઓળખી નહીં શકો તેવું અંબાજી બનશે. 1632 કરોડના મેગા માસ્ટર પ્લાનમાં અંબાજીની કાયાપલટ થઈ જશે. અંબાજી મંદિરથી ગબ્બર સુધી બનશે ભવ્ય કોરિડોર. અરવલ્લીની પર્વતમાળાનું આધ્યાત્મિક કેન્દ્રબિંદુ એટલે શ્રી અંબાજી માતા મંદિર. ગુજરાત સહિત સમગ્ર દેશ અને વિશ્વમાં જાણીતા તથા કરોડો શ્રદ્ધાળુઓની આસ્થાના પ્રતીક અંબાજી યાત્રાધામ માટે રાજ્ય સરકારે રૂપિયા 1632 કરોડનો મેગા માસ્ટર પ્લાન તૈયાર કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ માસ્ટર પ્લાનના અમલીકરણ પર સીધી દેખરેખ રાખી રહ્યા છે, તો રાજ્યકક્ષાના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ તાજેતરમાં માસ્ટર પ્લાનના અમલીકરણ અંગે મહત્વની બેઠક કરી છે. રાજ્ય સરકારે બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં અરવલ્લી પર્વતમાળા વચ્ચે આવેલા શ્રી અંબાજી માતા મંદિર પરિસરને આગામી 50 વર્ષની જરૂરિયાતોને ધ્યાનમાં રાખી આ માસ્ટર પ્લાન તૈયાર કર્યો છે કે જે બે તબક્કામાં લાગુ થશે. પહેલા તબક્કાનું કામ આગામી ટૂંક સમયમાં શરૂ થઈ જશે. રિપોર્ટ: બળદેવપુરી એ. ગોસ્વામી, SARHAD NEWS, Anjar, Kutch.